પારડીમાં વધુ એક શંકાસ્પદ હત્યા, લાપતા કિશોરનો મૃતદેહ ઈંટોથી ઢંકાયેલો મળ્યો. વલસાડ જિલ્લાના પારડીમાં અપરાધિક ઘટનાએ ફરી એકવાર ચકચાર મચાવી છે. બાલદા પરમપ્રમાણ આશ્રમ રોડ પાસે શુક્રવારના સવારે પંદરથી સોળ વર્ષના અતુલ યોગેન્દ્રભાઈ સેન નામના તરુણનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ બાલદા આઈટીઆઈ પાછળ કન્સ્ટ્રક્શન સાઇટના લિફ્ટ માટે બનાવેલા ખાડામાં ઈંટોથી ઢંકાયેલો હતો. અતુલ કૃષ્ણકુંજ બિલ્ડિંગમાં રહેતો હતો અને સત્યાવીસ નવેમ્બરથી લાપતા હતો. પરિવારજનો દ્વારા અતુલની સતત શોધખોળ ચાલતી હતી અને ગુમસુદા અંગેની ફરિયાદ નોંધાવાના હતા, ત્યારે આ દુર્ઘટના સામે આવી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ અને એફએસએલની ટીમે તાત્કાલિક તપાસ શરૂ કરી છે, કારણ કે સમગ્ર ઘટનામાં હત્યાની શંકાઓ ઉઠી રહી છે, જેને લઈ પારડી પીઆઈ તેમજ વલસાડ જિલ્લા એસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જો કે લાશ કઈ રીતે અહીં પહોંચી અને શું પરિસ્થિતિમાં છુપાવાઈ હતી તે અંગે પણ પોલીસ તપાસ કરી રહ્યું છે. પારડી મોતીવાડાની રેપ વિથ મર્ડરની ઘટનાની હજી શાહી સુકાઈ નથી, ત્યાં ફરી એકવાર શુક્રવારના રોજ શંકાસ્પદ હત્યાનો મામલો પ્રકાશમાં આવતા પોલીસ તેમજ લોકોમાં ભારે શોક સાથે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અતુલ નામના કિશોરનો ગતરોજ જન્મદિવસ હતો અને જન્મદિવસના આગલા દિવસથી તે ગુમ થઈ ગયો હતો અને તેનો મૃતદેહ મળતા પરિવારજનોમાં શોકની કાલીમાં ફરી જવા પામી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારના બાલદા ગામમાં જે અવાવરું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય, અવાવરું બિલ્ડિંગનું લિફ્ટનું ડક્ટ જે જે તે સમયે બનાવેલું હોય, એ લિફ્ટનું ઓપન ડક્ટ છે, એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે. જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે. એક માઇનોર છોકરો છે, એની આ ડેડ બોડી છે. એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે. D Y S P, P I Pardi police station, P I crime branch, S O G તમામ કાફલો ઘટના સ્થળે છે. એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે. પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે, એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે, પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પારડી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
બિલાડના વલવાડામાં પતિએ પત્નીનું કર્યું હત્યાકાંડ, આડા સંબંધના શંકાએ મહિલાનું મોત. બિલાડના વલવાડા ગામમાં એક શકી પતિએ પોતાની પત્ની પર આડા સંબંધની શંકા રાખીને તેને જીવથી મારી હોવાના કિસ્સા અંગે ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. પતિએ પત્નીનું માથું દિવાલમાં અથડાવી લોહીલુહાણ હાલતમાં ગેલેરીમાં અર્ધનગ્ન અવસ્થામાં મૂકી પોતે રૂમમાં જઈ સૂઈ ગયો હતો. બિલાડના વલવાડા ગામે ગોપીભાઈ ચૌહાણની ચાલીમાં રૂમ નંબર સુડતાળીસમાં ભાડેથી રહેતા રવિકુમાર હંસરાજ શર્મા અને તેની પત્ની પ્રેમિલા દેવી છેલ્લા આઠ દિવસથી રહેતા હતા. છવ્વીસમી નવેમ્બરના રાત્રે રવિકુમારે પત્ની પર આડા સંબંધની શંકાએ ઝઘડો કર્યો હતો. ઝઘડાનું કારણ પત્નીનો મોબાઈલ જોવાનો આપવાનો મુદ્દો હતો. ગુસ્સામાં પતિએ પત્નીને માર મારવા સાથે તેનું માથું દિવાલમાં અથડાવ્યું હતું, જેના કારણે તે ગંભીર રીતે ઘવાઈ હતી. પત્નીને લોહીથી લથપથ હાલતમાં ગેલેરીમાં મૂકી પતિ રૂમમાં જઈ સૂઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ચાલીના માલિક અને સ્થાનિક લોકો દોડી ગયા હતા. સ્લાઇડિંગ બારી ખોલીને પતિને જગાડીને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પ્રેમિલાને વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન સવારે મહિલાનું મોત થયું હતું. ભિલાડ પોલીસે ઘટના સ્થળે પહોંચી આરોપી પતિ રવિકુમારને ધરપકડ કરી લીધી છે અને આગળની તપાસ શરૂ કરી છે. જાણકારી મુજબ આ દંપતી અગાઉ પણ ભિલાડના નૂર હોટલ પાસે રહેતા હતા, જ્યાં પણ આવા ઝઘડાઓ અવારનવાર થવાના કારણે તેઓને ઘરમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને તેમની સંબંધોની ત્રાસદી સતત પડોશીઓના ધ્યાનમાં આવતી હતી. ભિલાડ પોલીસે આ ઘટનામાં આગળની તપાસ હાથ ધરી છે અને પતિ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
રેગ્યુલરલી એ લોકો વચ્ચે ઘરેલું કંકાસ થતો હતો અને એ દિવસે થોડો વધારે ઘરે કંકાસ થતાં એના પતિ દ્વારા એને મારવામાં આવી હતી અને મારીને લોહી લુહાણ હાલતમાં એને ઘરની બહાર ફેંકી દીધેલી હતી. વિસ્તારના જે ચાલી વિસ્તારના જે લોકો છે એમણે તાત્કાલિક પોલીસને ફોન કર્યો હતો અને એકસો આઠને બોલાવી લીધેલી હતી. એકસો આઠ દ્વારા તાત્કાલિક જે ઇન્જર્ડ મહિલા છે પરમિલા દેવી, એમને સીએચસી પર મોકલવામાં આવ્યા હતા અને સીએચસીથી પછી ફર્ધર ટ્રીટમેન્ટ માટે એમને વલસાડ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે વહેલી સવારે સત્યાવીસમી તારીખે સાડા સાત વાગે એમને મૃત ડિક્લેર કરવામાં આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતેથી એનો પતિ જે મારીને ભાગી ના જાય એના માટે તાત્કાલિક એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હતો. જે આરોપી છે રવિકુમાર હંસરાજ શર્મા, એણે પોતાનો ગુનાનો કબૂલ કરેલો છે. ચાલીના આસપાસના બધા લોકોએ એ સાંજના ટાઈમે દસ વાગ્યાથી જ્યારે ઘર કંકાસ કરતો ત્યારથી એને જોયેલો હતો અને એણે ઘરેલું હિંસા બાબતે જે ઝઘડાના કારણે જ એને મારી નાખી છે. જે primary cause of death P M રિપોર્ટમાં આવ્યો છે એ પ્રમાણે ગળું દબાવીને અને માથાના ભાગે હેમરેજ કરીને દિવાલ ઉપર માથા પછાડીને એને મારવામાં આવી હતી. એના હેમરેજના કારણે આ પરમિલા દેવીનું અવસાન થયું છે.
આરોપીના પરિવારની વાત કરીએ તો બંને જણા છેલ્લા પંદરેક વર્ષથી મેરિડ છે. એમના એક દીકરો અને એક દીકરી છે. બંને દીકરા અને દીકરી એ વતનમાં રહે છે, એ લોકો અહીંયા રહેતા નથી. અને એ લોકો જે પતિ છે રવિરાજ, એ રવિકુમાર, એ છેલ્લા વીસ વર્ષથી ગુજરાતમાં રહે છે અને ડ્રાઇવિંગનો ધંધો કરે છે. એની પત્ની પણ એના વતનમાં જ રહેતી હતી. હમણાં થોડા સમયથી છ વર્ષથી જ એ એને અહીંયા લાવેલો છે. અને આ જે ચાલી એરિયામાં એ લોકો રહેવા આવ્યા છે, દસ દિવસ પહેલાં જ રહેવા આવ્યા હતા અને બહુ ઓછા લોકો સાથે એમની ઓળખ હતી અને ગઈ છવ્વીસમી તારીખે એણે આ બનાવને અંજામ આપ્યો છે.
આરોપીને પકડનાર વાપી જીઆરપી જવાનને મોતીવાડા પંચાયતે એકાવન હજારનો ચેક આપ્યો. સિરિયલ કિલરને પકડનારને ઇનામ અપાયું. રવિવારે રાત્રિએ આરોપી સ્ટેશનની અંદર આવતો હતો ત્યારે રેલવે પોલીસે ઝડપી લીધો હતો. પારડીની કોલેજિયન યુવતી સાથે દુષ્કર્મ આચરી હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ કામ લાગી હતી. ચૌદમી નવેમ્બરની સાંજે સાત વાગ્યે મોતીવાડા ફાટકથી પગદંડી વડે જવાના માર્ગ પર આવેલી વાડીમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. પીએમ રિપોર્ટમાં યુવતી સાથે દુષ્કર્મ કરી હત્યા થઈ હોવાનું બહાર આવતા પોલીસ આરોપીને શોધવા માટે ભારે મથામણ કરી હતી. રાત દિવસ પોલીસ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં દોડતી રહી હતી. આખરે અગિયારમા દિવસે રવિવારે રાત્રિએ સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા શકમંદના ચહેરાના આધારે વાપી સ્ટેશનેથી આરોપીને જીઆરપી જવાન મનોજ થોરાટ અને ચંદ્રકાંતભાઈ ગામિતે ઝડપી લીધો હતો. મૂળ હરિયાણાનો રહેવાસી આરોપીએ ઉલટ તપાસમાં બીજી ચાર હત્યાની કબૂલાત કરી હતી. આ ઉપરાંત અન્ય રાજ્યમાં તેની સામે તેરથી વધુ ગુનાઓ નોંધાયા છે. રીઢો અને દુષ્કર્મ કરવા માટે મહિલાની હત્યા કરવામાં પણ કોઈ ખચકાટ ન અનુભવતો સિરિયલ કિલરને પકડવામાં સફળ થનાર જીઆરપી જવાન મનોજ થોરાટને મોતીવાડા ગ્રામ પંચાયત દ્વારા ઇનામ રૂપે એકાવન હજારનો ચેક આપીને સન્માન કરાયું હતું. આ પ્રસંગે મોતીવાડા સરપંચ જયસુખ નાયકા, ખડકીના સરપંચ Shankarbhai Patel, Pardi P I J R Gadhvi, G R P P S I J B Mithapara, R P F P I Anil Yadav સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો.
ગામ મોતીવાડાની ખુશી નામની છોકરી સાથે દુષ્કર્મ કરીને જે આરોપી ભાગી છૂટ્યો હતો અને એક ચેલેન્જ રૂપે આ એક પોલીસ માટે પડકાર રૂપ આ કેસ હતો, છતાં પણ વલસાડ એસપી અને એમની ટીમ અને ખાસ કરીને અમે પારડી પોલીસ સ્ટેશનના અમારા પીઆઈ સાહેબ ગઢવી સાહેબ અને જેમ આગળ સાહેબે કીધું એમ ત્રણસો જેટલી પોલીસની અથાગ મહેનતથી અને એ પરિણામ આજે આપણે જોઈ શકીએ. અને એમાં પણ આ જાબાજ આરપીએફના જવાનોએ જે આ આરોપીને પકડી પાડ્યો છે, એના જીઆરપી જીઆરપીના રેલવે પોલીસના જે જાબાજ જવાનોએ જે આરોપીને પકડી લીધો છે એમની હિંમતને બિરદાવવા અને અમે જે અગાઉ અમારા સરપંચ જયસુખભાઈએ જેમ કીધું હતું કે જે કોઈ આરોપીને પકડશે એને અમે પર્સનલ એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપીશું, તે ઇનામ અને એમની આ હિંમતને બિરદાવવા આજરોજ અમે ઉપસ્થિત થયા છે. સાથે અમારા પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી સાહેબ પણ છે. તો આ તમ આ કેસમાં જેમણે પણ ખાસ કરીને એસપી સાહેબ અને એમની ટીમ, એસઓજી, એલસીબી અને તમામ ડિપાર્ટમેન્ટને જે મહેનત કરી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવ્યું કામમાં તમને વારંવાર સફળતા મળે એવી અમે આશા રાખીએ છીએ.
જે ચૌદ તારીખે વાર ગુરુવારે જે અમારા ગામમાં જે ઘટના બનેલી, દુઃખદ ઘટના બનેલી હતી, એ બદલ અમે ગામ વતી, સરપંચશ્રી વતી જે એકાવન હજારનું ઇનામ રાખ્યું હતું એ રેલવે પોલીસને આજે અમે આપ્યું છે અને રેલવે પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Valsad national highway number forty eight Parnera પાસે શેમ્પૂનું લિક્વિડ ભરીને જઈ રહેલું ટેન્કર આગળ ચાલી રહેલી કારને બચાવવા જતા પલટી માર્યું. શુક્રવારના રોજ બપોરે બે વાગ્યાની આસપાસ વલસાડ પારનેરા હાઈવે પર શેમ્પૂનું લિક્વિડ ભરીને સુરત તરફ જઈ રહેલ એક tanker number M H zero four J K double eight four નાઇનનો ચાલક પારનેરા જૈન દેરાસર મંદિર પહોંચતા તેની આગળ ચાલી રહેલ એક અજાણ્યા કાર ચાલકને બચાવવા જતા ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. ટેન્કર ચાલકે અચાનક બ્રેક મારી દેતા ટેન્કર હાઈવે પર જ ધડામ દઈને પલટી મારી ગયું હતું. અકસ્માતની જાણ આસપાસના સ્થાનિક લોકોએ પોલીસને કરતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. જો કે ટેન્કરમાં લિક્વિડ પદાર્થ હોય સાવચેતીના ભાગરૂપે ફાયરની ટીમને પણ બોલાવવામાં આવતા ફાયરની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ અકસ્માતમાં ઘાયલ ટેન્કરના ચાલકને નાની મોટી ઈજાઓ થતાં તેને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ ક્રેન મારફતે પલટી મારેલ ટેન્કરને હાઈવે પરથી હટાવીને ટ્રાફિકને ખુલ્લો કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નેશનલ હાઈવે અડતાલીસ ઉપર મુંબઈથી સુરત તરફ જતું ટેન્કર પલટી મારેલું હતું, જેમાં અમને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી વલસાડ ફાયર બ્રિગેડ તથા વલસાડ પોલીસ અને આવીને જાણવા મળેલ ટેન્કરમાં ટેન્કર પલટી થઈ ગયેલું હતું, જેમાં કેમિકલ હતું. જે ધ્યાન લઈ અને ડેટા શીટ જોઈને જાણવા મળેલું કે શેમ્પૂનું કોઈ કેમિકલ છે, જે થોડી વાર માટે અમે ટ્રાફિક જામ કરાવેલું. ત્યારબાદ ટેન્કરને સાઈડમાં કરાવી અને અત્યારે પરિસ્થિતિ નોર્મલ છે. ડ્રાઈવર હતો, ડ્રાઈવરને થોડી ઈજા થયેલી, જેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પલટી મારેલું હતું, બીજું કંઈ.
વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં કેટલીય વાર ઘુમાવદાર વળાંકો, ખરાબ રસ્તાઓ તેમજ ઘાટો હોવાના કારણે અકસ્માતો સર્જાતા રહેતા હોય છે, જેમાં કેટલીય વાર કેટલાય લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો છે, તો કેટલીય વાર નુકસાની વેઠવાની નોબત પણ આવી છે. ત્યારે શુક્રવારના રોજ એક ટામેટા ભરેલો ટેમ્પો નાસિક તરફથી વડોદરા તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન કપરાડા ખાતે ટેમ્પોના ચાલકે કોઈ કારણોસર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ગયો હતો. આ અકસ્માતમાં ટેમ્પોમાં અઢીસો કેરેટમાં બાસઠસો કિલોથી વધુ ટામેટા ભર્યા હતા, જે ટેમ્પો પલટી જતા માર્ગ પર ટામેટા પથરાઈ ગયા હતા, જેને લઈ નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. જો કે આ અકસ્માતમાં ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. વાપીમાં નવસો એંસી સીટના નવા ઓડિટોરિયમનું ખાતમુહૂર્ત. વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે શુક્રવારના રોજ નવસો એંસી સીટવાળા નવા ઓડિટોરિયમનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના કેબિનેટ મંત્રી અને પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું. વીઆઈએનું પહેલું ઓડિટોરિયમ લગભગ પચીસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું, જે હવે જર્જરિત હાલતમાં છે. નવું ઓડિટોરિયમ આવશ્યક છે અને તેની મદદ માટે મેરિલ ગ્રુપના અંજુમન બિલખિયાએ મહત્વની રકમ ફાળવી છે. આ પ્રોજેક્ટ આગામી એક વર્ષમાં પૂર્ણ થશે, જે ઉદ્યોગકારોના વ્યાપક ઉપયોગ માટે યોગ્ય માળખું પૂરું પાડશે. વીઆઈએના તમામ સભ્યો અને પદાધિકારીઓએ આ પ્રોજેક્ટ માટે સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
દેવી પવિત્રં કુરુ ચાસનમ. की तुम बिन और खल कामी मैं मूरख दीर्घ।
ઉદ્યોગકારોએ પોતાની જે જે કુશળતા છે એ બતાવીને ઉદ્યોગોને પણ સંપૂર્ણ રીતે જીવિત રાખ્યા છે. જ્યારે રિન્યુએબલ એનર્જી હોય કે ક્લીન ગ્રીન ઉર્જાની વાત હોય ત્યારે ઉદ્યોગકારોએ પણ ગ્રીન ઉર્જામાંથી જ પ્રોડક્શન કરીને પણ એક નવો ચૂલો કર્યો છે. વીજીએલ એટલે કે વાપી ગ્રીન એન્વાયરો કંપની પોતે પણ પોતાની ટ્રીટમેન્ટ માટે ક્લીન એનર્જીનો ઉપયોગ કરે છે. આવા ઉદ્યોગકારોએ અનેક કામો કર્યા છે અને સાથે સાથે વાપીને એક અદ્યતન જે ઓડિટોરિયમની જરૂર હતી તેનું પણ બિલખિયા ગ્રુપના મુખિયા આપણા અંજુમભાઈ મારફતે આ એક સુંદર રીતે ઓડિટોરિયમ વાપીના ઉદ્યોગકારોને ભેટ આપવાનું અને વાપીના નાગરિકોને ભેટ આપવાનું એક જે ઉમદા કાર્ય કર્યું છે અંજુમભાઈ અને સમગ્ર બિલખિયા ગ્રુપને અને સાથે નાનુભાઈ જેઓ સદાય અમારી સાથે રહે છે, એમને પણ ખાસ અભિનંદન.
બાવીસ વર્ષથી જે જૂનું ઓડિટોરિયમ હતું એ જ જગ્યાએ પાછું બનાવ્યું અને એમાં જગ્યા જે હતી એના કરતાં થોડું મોટી જગ્યામાં અને ટોટલી ટોટલી આખું વન, એમાં કોઈ અંદરની સાઈડ પર વન સાઈડ જ નીચેથી લઈને ઉપર સુધી બધી સીટો રહેશે અને મોટું એનું આખું સ્ટેજ છે. સાથે સાથે એનો લુક બી બહુ કહેવાય કે કદાચ દક્ષિણ ગુજરાતમાં સારામાં સારું ઓડિટોરિયમ અને એક વાપી માટે પ્રાઉડ લેવા જેવું છે. નવસો એંસી સીટ એટલે જિલ્લામાં કદાચ પહેલું મોટામાં મોટું ઓડિટોરિયમ બનશે. ખાસ આની એક કહેવાય ને મહત્ત્વ કે આપણે જાણીએ છીએ કે પચીસ વર્ષ જૂનું જ્યારે ઓડિટોરિયમ જૂનું હતું ત્યારે સૌથી પહેલું વાપી ખાતે જ આ ઓડિટોરિયમ હતું, કોઈ આજુબાજુના વિસ્તારમાં હતું નહીં. બધા ઘણા કાર્યક્રમો થઈ ગયા અને સૌથી પહેલાં અમારા જ્યારે પદ્મભૂષણ શ્રી રજુભાઈ શ્રોફ અહીંયા પ્રેસિડેન્ટ હતા એ વખતનું એના પછી બનેલું હતું. અને આજે ત્યારે આટલું મોટું ઓડિટોરિયમ અને ખાસ કરીને અંજુમભાઈ બિલખિયા અને બેરિલ ગ્રુપ જે આખું ઓડિટોરિયમ બનાવવાનો જે એમને ટોટલી ખર્ચો એમના તરફથી છે અને આખું ઓડિટોરિયમ એક વર્ષમાં આવતા દિવાળી સુધી એ પૂરું થઈ જશે અને આપણે દિવાળીમાં પાછું જ માનનીય કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે જ પાછું એમનું ઉદ્ઘાટન કરાવીશું.
વલસાડ તાલુકા બીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી મુખ્ય વિષય આધારિત વલસાડ તાલુકા બીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ઉદ્ઘાટન ફલધરા આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા ખાતે ધરમપુર તાલુકાના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સમારંભના પ્રમુખ તરીકે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલે હાજર રહી પ્રદર્શનમાં સૌને પ્રોત્સાહિત કર્યા હતા. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની વિશેષ બાબતમાં રાજ્ય અને રાષ્ટ્રકક્ષાએ વિવિધ ક્ષેત્રે તાલુકાનું ગૌરવ વધારનાર બાળકો અને શિક્ષકોને સન્માન આપી બિરદાવવામાં આવ્યા. સીઆરસી કક્ષાએ પસંદ પામેલ પંચ્યાસી શ્રેષ્ઠ કૃતિઓ પ્રદર્શનમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. ધરમપુરના બિલપુડી ગામમાંથી દસ ફૂટ લાંબા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધરમપુર તાલુકાના બિલપુડી ગામે ખેતરમાંથી વાઇલ્ડ લાઇફની ટીમ દ્વારા દસ ફૂટ લાંબો અને બાવીસ કિલો વજન ધરાવતો મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને જાણ કરી તેને એકાંતવાળા જંગલમાં છોડી દેવામાં આવ્યો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી સાત મોવડા ગામે રહેતા સચિનભાઈ ભરતભાઈ પટેલની મરચાની ખેતીમાં એક મહાકાય અજગર દેખાઈ આવ્યો હતો, જેની જાણ wild life rescue trust Navsari Dharampur Kaprada વિભાગના વ્હાઇટ લાઈફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડ જોડે દિનેશભાઈ વાયડ, પરિમલ શિવ પટેલને કરાઈ હતી. એમની ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને મહાકાય અજગરની લંબાઈ દસ ફૂટથી વધારે અને બાવીસ કિલો વજન ધરાવતા આ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને જાણ કરાઈ હતી અને અજગરને એકાંતવાળા જંગલમાં છોડી દેવામાં આવ્યો હતો.